નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપને Ekta dairy farming channel પર. મિત્રો, આપણે પશુપાલનની અવેરનેસના પ્રોગ્રામ ચલાવીએ છીએ, એના દરેક લોકોને માહિતી મળે કે પશુપાલન કઈ રીતે કરવું, કેવું કરવું અને પશુપાલનની અંદરથી ઓછા ખર્ચે સારું પશુપાલન કેવી રીતે કરવું, તો એના માટે આપણે અલગ અલગ વિડીયો બનાવતા હોઈએ છીએ, પ્રેક્ટિકલી, થિયરિકલી અને બધી રીતે. તો આજે આપણી સાથે છે ડૉક્ટર એન એન પઢાર, જે ખાસા વર્ષોથી એમનો આપણે એક વિડીયો આગળ બનાવ્યો, એમની પાસેથી ઘણી વખત બહુ સારી સારી માહિતી આપણે લેવાની છે. તો પહેલાં પણ લીધી હતી, અત્યારે લઈશું અને આગળ પણ આપણે એમના પાસેથી સારી સારી માહિતી લેતા રહીશું. તો ડૉક્ટર સાહેબ, આપનું સ્વાગત છે પણ અમારી Ekta dairy farming channel પર. અમારે સાહેબ અત્યારે સૌથી પશુપાલનની અંદર હાલમાં એક જ મોટો ચિંતાનો વિષય કે વધતી જતી મોંઘવારી.
હમ હમ
માની લો કે 10 લીટર ભેંસ દૂધ આપવાની છે, હવે 10ની કે 20 લીટર તો થવાની નથી.
બરાબર નથી.
બ્રીડિંગ કરીએ તો ધીમે ધીમે પ્લસ માઇનસ પ્લસ માઇનસ થાય, તો કે દૂધના ભાવે સાથે સાથે વધે, તો એટલા બધા મોંઘવારી સાથે દૂધ નથી વધતા.
બરાબર.
તો હાલની તારીખમાં મોંઘવારી સાથે સાથે આપણે પશુપાલન સારું વ્યવસ્થિત ટકાઈ રાખવું હોય તો આપણે પશુપાલનની અંદર શું કરી શકાય તો ટકી શકીએ?
હમ દેખો પ્રકાશભાઈ, આપણે પેલી પાયાની વાત કરીએ તો આપણા જે અહીંના બનાસકાંઠાના ખેડૂતો છે, કારણ કે હું આ 6-7 તાલુકામાં રેગ્યુલર ફરું છું.
જી. હમ હમ હમ
હવે ખેડૂતોની અંદર ઘણી બધી કમી છે.
હમ હમ હમ
કમી એટલે એ લોકોને પૂરતું નોલેજ નથી, અથવા તો પરંપરાગત એ લોકો ડેરી ફાર્મિંગ કરે છે, બરાબર.
રાઈટ, 100%. હમ હમ
એમને એકચ્યુઅલી શું કરવું, નફાકારક પશુપાલન માટે શું કરવું એ એમને નોલેજ નથી.
હમ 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 રાઈટ, કરેક્ટ.
તો પહેલી વસ્તુ મારી કે તમારે જો નફાકારક પશુપાલન કરવું હોય તો તમારે એક તો એની બ્રીડ ઉપર કામ કરવું પડશે, બરાબર.
હમ 100%. કરેક્ટ,
અને બીજું મેજર પ્રોબ્લેમ છે અહીંયા આપણો રિપીટ બ્રીડિંગનો. રિપીટ બ્રીડર આપણા એટલા બધા છે ને, કારણ કે ઘણી વખત અમે વિઝિટમાં જઈએ તો એમ ખેડૂતો એમ કે સાહેબ આ 3 વર્ષથી નથી ઠેરતું.
એબ્સોલ્યુટ. હમ હમ ખરેખર.
ધારો કે 10 ભેંસો અથવા 10 ગાયો હોય તો એમાં 50% તો કન્ટિન્યુ રિપીટ જ થતી હોય.
હમ
અને જ્યારે એમને આપણે પૂછીએ કે તમે એના માટે શું કરો છો, કે સાહેબ આ ગાયને કે અમે 50 વખત બીજદાન કરાવી પણ તોય ઠેરતી નથી.
રાઈટ, કરેક્ટ. હમ કરેક્ટ. નથી.
પણ એકચ્યુઅલી પ્રોબ્લેમ ક્યાં છે ના ઠેરવાનો, ત્યાં તમે કામ નથી કરતા.
હમ કરેક્ટ, સાચી સાચી વાત, કરેક્ટ, રાઈટ.
પહેલી વસ્તુ એ લોકો ના કોઈની સલાહ લે, ના કોઈ એના માટે કોઈ પ્રોસેસ કરે, ના કોઈ એના માટે દવા કરે.
હમ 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 કરેક્ટ.
એ તો બસ પરંપરાગત બેટું આજ નહીં તો કાલ, બેટું આજ નહીં તો કાલ ઠેરી જશે.
હમ હમ હમ
પણ વાસ્તવમાં આપણું પશુ વિયાવાની ઉંમરમાં એક વર્ષ આપણે ત્યાં ખાલી ઊભું રહે તો એનો હિસાબ તમે મારો છો કેટલું નુકસાન કરે?
સાચી વાત, ખરી વાત.
તમારે કેલ્ક્યુલેશન કરવી હોય તો પ્રકાશભાઈ મોબાઈલનું કેલ્ક્યુલેટર તમે ચાલુ રાખો, હું લખાવું.
હમ હમ કરીએ.
દેખો, એક પશુ આપણે અહીંયા એક વર્ષ એમને એમ ખાલી ઊભું રહે તો એવરેજ દૂધ આપણે દિવસનું 10 લીટર ગણો, બરાબર?
હમ હમ રાઈટ.
તો એનું એક લેક્ટેશનનું દૂધ એવરેજ લીટર ને આ 3650 લીટર ગણો, 3650 લીટર દૂધ એક લેક્ટેશનનું આપણને નહીં મળે તો 3650 ગુણ્યા એવરેજ 40 રૂપિયાનો ભાવ ગણો.
હમ એવરેજ. હમ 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 રાઈટ.
3650 ગુણ્યા એવરેજ 40 રૂપિયાનો ભાવ ગણો,
હમ 146, 1,46,000 રૂપિયા.
1,46,000 એવરેજ દિવસનું.
હમ
તમારું લેબર લગાવી દો, બધું લગાવી દો, 300 રૂપિયાનો એની પાછળ ઘાસ ભૂસાનો જે પણ હોય એ 300 રૂપિયાનો ખર્ચો થાય, તો એક મહિનાનો 9,000નો ખર્ચો થાય.
હમ પર ડે, હા, ખર્ચો થાય. રાઈટ.
તો 12 ગુણ્યા 9 કરો તમે,
હમ હમ રાઈટ વાત છે.
12 ગુણ્યા 9 1,08,000.
1,08,000.
પછી જો એ પશુએ આપણને સારી ઓલાદની પાડી કે પાડો આપ્યો હોત તો એ 20-25 હજારનો ગણાય,
હમ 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 100%, 100%. નાના બચ્ચા અત્યારે
બરાબર? હા, નાના બચ્ચા સારી બ્રીડના હોય એ ઉછેરવાના, નાના બચ્ચામાંથી જ ભેંસ કે ગાય બનતી હોય છે, બરાબર? એટલે એવરેજ ખેડૂતને એક પશુ દીઠ દર વર્ષે એને ત્યાં એક વર્ષ ઊભું રહે તો એને મારા ધાર્યા પ્રમાણે 2.5થી 2.75 લાખનું નુકસાન થતું હોય છે.
નુકસાન થાય.
પણ આ નુકસાન કોઈને દેખાતું નથી.
રાઈટ. હમ હમ રાઈટ વાત છે.
તો એના માટે આપણે શું કરવું જોઈએ?
હમ
જો એના માટે આપણે આપણું પશુ વિયાવાની ઉંમરમાં અને દર વર્ષે એક બચ્ચું ના આપે તો આપણે જે આપણું પશુપાલન છે એને ફાયદાકારક ના બનાવી શકીએ, કારણ કે દર વર્ષે એક પશુ લેવું, એક બચ્ચું લેવું જ જોઈએ.
ના બનાવી શકીએ.
અને એક બચ્ચું લેશો તો સાહેબ તમે જબરજસ્ત આપણા ખેડૂત મિત્રો નફામાં રહેશે.
રાઈટ વાત છે.
હવે એના માટે શું કરવું જોઈએ?
નફા મળે. હમ
એના માટે તમારે વ્યવસ્થિત એક તો એને જ્યારે તમે ઉછેર કરો છો ત્યાંથી એને વ્યવસ્થિત ફીડ આપો, મિનરલ મિક્સચર આપો, રેગ્યુલર ચરમના ડોઝ આપો અને એનો બોડી ગ્રોથ જબરજસ્ત થશે અને એ ટાઈમસર એના ટાઈમે હીટમાં બી આવી જશે અને રિપીટ બી નહીં થાય.
હમ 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 રિપીટ બી
પણ આપણા ખેડૂતો કોઈ મિનરલ મિક્સચર ખવડાવતા નથી.
નથી.
આપણે કહીએ કે સાહેબ મિનરલ મિક્સચર કે મોંઘું પડે, મોંઘું નથી પડતું મારા ભાઈ, એ ખોણ ઘણું આપો, અમે બાજરી ભેળીને ખવડાવો, આ ખવડાવો. સાહેબ તમે વસ્તુ સમજતા નથી. આપણી જમીનનો તમે ટેસ્ટ કરાવો તો એની અંદર જ મિનરલ નથી, બરાબર?
100%, 100.
એની અંદર ઘણા બધા પોષક તત્વો જે મિનરલ છે એના ઘણા બધા ઉણપ છે.
હમ હમ
તો જમીનમાં નથી તો ઘાસમાં ક્યાંથી આવશે?
નથી આવવાનું,
અને એ જ ઘાસ તમે પશુને ખવડાવશો તો પશુને ક્યાંથી મળશે?
નથી મળવાનું.
એટલે આપણે તમારે ફાયદાકારક પશુપાલન કરવું હોય તો 365 દિવસ તમારા ફાર્મની અંદર મિનરલ મિક્સચર બંધ જ ના કરવું જોઈએ.
રાઈટ વાત.
ઉછેરતી કરી અને વિયાણલ હોય, ગાભણ હોય, દૂધ આપતી હોય, દરેકની અંદર મિનરલ મિક્સચર એમની એજના હિસાબથી, એમના બોડી વેઇટના હિસાબથી ચાલુ રાખવું જોઈએ.
જરૂરી
તો એના ફાયદા થશે કે તમને દર વર્ષે એક બચ્ચું મળશે, બરાબર.
મળશે.
બીજા કે પશુની બોડીનો ગ્રોથ બહુ મસ્ત થશે, દૂધ વધશે, ફેટ વધશે, એસએનએફ વધશે અને એનો ઇમ્યુનિટી પાવર બી વધશે.
હમ હમ બસ 100%.
તો તમારા જે ફાર્મની અંદર જે મસ્ટાઇટિસના પ્રોબ્લેમમાં બી ઇમ્યુનિટી સારી હશે તો 80થી 90% જેટલો ઘટાડો થઈ જશે.
ઘટાડો થાય, સાચી વાત છે.
અમુક ઇમ્યુનિટી સારી હશે તો વાયરલ જે ડિઝીઝ આવે, વાયરલ રોગો, એની અંદર બી જબરજસ્ત તમને ફાયદો થશે.
હા હા હા, ફાયદો થાય.
એટલે મારો કહેવાનો મતલબ કે આપણું પશુ એક મહિનો બી વહેલું વિયાય ને તો તમે જેટલો ખર્ચો કર્યો હોય ને મિનરલનો, એક મહિનાની તમે હિસાબ મારો, એ એક મહિનામાં જ નીકળી ગયું.
હમ હમ સાચી વાત.
પણ આ ફોર્મ્યુલા આપણે કોઈ અપનાવતા નથી.
રાઈટ વાત છે. 100% સાહેબે વાત કરી, ડૉક્ટર સાહેબે, કે મિનરલ ખવડાવવાથી શું ફાયદો થાય. મેં એક એવો ડેરી ફાર્મ જોયો છે મારા અહીં નજીકના, કદાચ તમે આગળ મહેશભાઈ જાસનવાળાનો તબેલાનો મેં એક વિડીયો બનાવેલો છે.
હમ
એ માણસ આખા આ બનાસકાંઠાના, આખા ગુજરાતની અંદર આ લંપી વાયરસ સાહેબ ચાલતો હતો.
હમ હમ લંપી લંપી
ઘણી ગાયો લગભગ વધારે મરી અને ઘણી બધી ગાયો આ ડિસીઝને કારણે આમને એમ ફરે છે. સાહેબ, એ માણસને ત્યાં મિનરલ મિક્સચર ચાલુ હતો, સિંગલ ગાયને લંપી નથી આવી, સિંગલ ગાય નથી કોઈ એને વેક્સિન અપાવરાઈ, ખાલી એટલી ઇમ્યુનિટીના કારણે મતલબ આ ફાયદો થયો.
નથી આવ્યો એક બરાબર સાહેબ. હા, એ કેમ તે ના આવ્યો? કારણ કે આ એને મિનરલ મસ્ત રીતે ખવડાવી, બોડીની અંદર કોઈ પણ પ્રકારનો મિનરલની ઉણપ નથી, એનો ઇમ્યુનિટી કેટલી બુસ્ટ હશે અને ઇમ્યુનિટી બુસ્ટ હોય તો બોડી ઓટોમેટિક વાયરસ સંગાત લડતી જ હોય છે, બરાબર.
હમ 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 હમ
અને એનું કારણ એ જ છે કે ત્યાં લંપી ના આવ્યો. આવા ઘણા બધા, તમે તો અત્યારે એક્ઝામ્પલ આપ્યું, મેં આવા ઘણા બધા ફોર્મ જોયા છે કે ત્યાં કન્ટિન્યુઝ મિનરલ ચાલુ હોય છે અને ત્યાં ક્યારે વિઝિટ બી નથી હોતી.
હમ નથી હોતી. હા, રાઈટ રાઈટ રાઈટ.
એટલે આ એક વસ્તુ આપણા અમુક ખેડૂતોને ખબર નથી કે મિનરલ તો કે મોંઘું પડે, પણ મિનરલ તમને કેટલું સસ્તું પડે છે એ જ્યારે તમે આવી રીતે ફાર્મિંગ કરશો, આવી રીતે પશુપાલન કરશો તો ખબર પડશે.
તો થાય. મિત્રો, દરેક લોકોના મગજમાં એવું હોય, ઘણી વખત આપણે એક સાદી ભાષામાં કહેતા હોય કે ભાઈ ડૉક્ટરના પગથિયે ન ચડવો, ભગવાનના હારા દાડા હોય તો ડૉક્ટરના પગથિયે ન ચડાય.
હમ હમ.
તો ડૉક્ટરને તમારા ઘરે જો ના આવવા દેવું હોય અન્ય વધારે પડતા, તો કોઈ નાની મોટી કોઈ એઆઈ કરવાનો ઘા હોય તો બરાબર, જો ના આવવા દેવું હોય તો તમારે હંમેશા સારું ફીડ અને મિનરલ આપશો તો ડૉક્ટર આવવાના જે વર્ષની અંદર જે વધારે પડતા બીમારીના કારણે આવતા હશે એ બીમારી બધી બંધ થઈ જશે અને તમારું પશુપાલન એકદમ બેસ્ટ થશે. તો બસ મિત્રો, આજ આપણો અવેરનેસ પશુપાલનનો એક વિડીયો હતો કે ભાઈ આપણે પશુપાલન સારું કઈ રીતે બનાવી શકીએ. બસ આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી એકતા ડેરી ફાર્મિંગ ચેનલને લાઈક કરજો. ધન્યવાદ.